પાટણ જિલ્લાના રાધનપુરમાં યુજીવીસીએલની ગંભીર બેદરકારી સામે આવી છે. બાદરપુરા ગામે ગત રોજ રાત્રિ વાવાઝોડાને કારણે દલિતવાસમાં વીજ વાયરો અને વીજ પોલો તૂટી પડ્યા હતા. વીજ વાયરો તૂટતા મહોલ્લામાં ભય જોવા મળ્યો હતો અને વીજ કરંટથી કોઈ નુકસાન ન થાય તે માટે વીજ પુરવઠો બંધ કરવા માટે સરપંચે યુજીવીસીએલના કર્મચારીને ફોન કર્યો હતો. ત્યારે યુજીવીસીએલના કર્મચારીએ ફોન પર ઉડાઉ જવાબ આપ્યો હતો કે મારી નોકરી પૂર્ણ થઈ છે અને ઓફિસમાં વાત કરો. યુજીવીસીએલના લેન્ડલાઇન નંબર પર કોલ કરતા કોઈએ ફોન ઉઠાવ્યા નહીં અને અડધો કલાક સુધી રહીશો ભયના કારણે ઘરોમાં પુરાઈ રહ્યા હતા. બે કલાક બાદ યુજીવીસીએલ દ્વારા વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો. ત્યારે તૂટેલા વીજ વાયરોને કારણે કોઈ દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ હોત તેવા સવાલો ઊભા થયા છે.
રાત્રે વાવાઝોડું અને વરસાદ આવ્યો, બરોબર. અને મને રાત્રે હું રાધનપુર જયેલો હતો થોડા કામથી, તો આ લોકોએ મને ફોન કર્યો કે થાંભલાનો વાઇટ પડી ગયો છે અને થાંભલો પડી ગયો, બરોબર. તો મેં અધિકારીને ફોન કર્યો તો અમારા અધિકારી હેલ્પર છે અને જીતુભાઈ દરજી કરીને છે, તો એ લોકો મને એવું કીધું કે ભાઈ મારી ડ્યુટી પૂરી થઈ છે, મને હવે કહેવાનું નહીં આવતું, બરોબર. અને લાઇટ માટે મેં એક કલાક અધિકારીને ફોન કર્યો, મારી રેકોર્ડિંગ છે, સબૂત છે. અધિકારીઓ ડાયરેક્ટ એવું કહે છે કે સામે જ ફોન ઉપાડતા નથી તો અમારે લાઇટ બંધ કોણ કરે? તો આ લોકો રાતે ઘરમાં, હું રાતે આવ્યા પછી અધિકારીની ગાડી આવી મોડા લગભગ બે કલાક કલાક પછી, બરોબર. અને આ લોકો ઘરમાં પૂરી રહ્યા હતા, નાના નાના બચ્ચા હતા, કોઈની જાનહાનિ થાય, બરોબર. એના માટે મેં લાઇટ બંધ કરવા માટે એમને રિક્વેસ્ટ કરી, પણ કોઈ મને યોગ્ય જવાબ ના આપ્યો, બરોબર. હવે અમારા જેવા જો સરપંચના ગામના ફોન ના ઉપાડતા હોય તો આમ માણસના ફોન ક્યાંથી ઉપાડે? એટલે મારી વિનંતી છે કે આવા અધિકારીને કાં તો બદલી કરે ને કાં આવા અધિકારીને સસ્પેન્ડ કરે. એમનું રેકોર્ડિંગ પણ મારી કને છે કે વારંવાર આ ગામમાં ઘણી જગ્યાઓ ફોલ્ટ થાય, રાતે બે ત્રણ જગ્યાએ ફોલ્ટ, અમે વારંવાર રજૂઆત કરી છે કે વાયર લીક છે, ધાંભલા પડી ગયા છે, પણ કોઈ અધિકારીઓ ધ્યાન આપતા નથી. એટલે તાત્કાલિક મારી સરકારને વિનંતી છે કે આવા અધિકારીઓ પર પગલાં લે એટલે કે આ લોકોને બદલી કરે અને તાત્કાલિક સસ્પેન્ડ કરે.
આ વાવાઝોડું ને વરસાદ આવ્યો એમાં તો આંબલા ને લીમડાનો કરંટ ભેગો થયો ને તો એકદમ શોર્ટ માર્યો તો સાહેબ અમે બધાય ઘરમાં પૂરાઈ ગયા. બે કલાકથી અમે ફોન કરતા હતા પણ કોઈ અધિકારી ફોન અમારા નહોતા ઉપાડતા. સરપંચને ફોન કર્યો તો સરપંચ કે ફોન કરે છે તો સરપંચને ફોન નહીં ઉપાડતો, અને અમને આગળથી એવું કહે છે કે સરપંચને જણાવો, સરપંચને જણાવો, તો અમે સરપંચને જણાવીએ. સરપંચ તો કહે છે કે હા મતલબ ફોન નહીં ઉપાડતો, તો અમારે સાહેબ જીવવાનું કેવી રીતે? કરંટ અમારે બહુ જ આવતો હતો વાડાની અંદર.
એક કલાક એક કલાક લાઈટ ચાલુ છે,
એક કલાક લાઇટ બંધ જ નતા કરતા, ચાલુ ને ચાલુ રહેતી હતી.
ચાલુ રહે,
વાયરો બધા ભોય લબડી રહ્યા હતા, લાઇટો ચાલુ હતી.
થાંભલો તૂટી ગયો.
અને થાંભલો થડમાં તૂટી ગયો તો મોટો લીમડો હતો ને લીમડામાં આડો પડી રહ્યો.
હું બાદરપુરાની છું અને અમારા ઘરના આંગણે કાલે વાવાઝોડાના કારણે થાંભલો પડી ગયો હતો તો વાવર વાયર તૂટી ગયા. અમારે હેડવાનો રસ્તો ત્યાં જ છે, તો ત્યાંથી આ વાયર તૂટી ગયા તો અમે હેડી કેવી રીતે? અને અમે ફોન કર્યો ફોન કર્યો વિદ્યુત બોર્ડવાળાને તો ફોન ઉપાડ્યો નહીં. અમે સરપંચને ફોન કર્યો તો સરપંચના ફોન પણ નહીં ઉપાડતા એ રહી. તો અમારે ક્યાંય હેડવું? અમારા છોકરાઓને કાંઈ હાના થાય તો તેની જવાબદારી કોણ લેશે?
અમારે ઘરની આગળ પણ વાયર પડ્યા છે. અમારે ક્યાં હેડવું, કેવી રીતે રહેવું? તો અમે કંઈ ગમે તેમ કીધું તો એ ફોન ના ઉપાડ્યો. પછી એમને બે કલાક પછી જ લાઇટ કાપી, ત્યાં ઘડી લાઇટ ના કાપી.
વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.